નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી જીનિયસ સ્કૂલ મોડાસા ખાતે સ્પોર્ટ્સ ડેનો કાર્યક્રમ યોજાયો. જીનિયસ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ મોડાસાના શાળા કક્ષાએ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મહેમાન શ્રી વિનુદાદાના વરદ હસ્તે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જીનિયસના ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ વિવિધ રમતોમાં જેમ કે દોડ, કોથળા દોડ, ડબ્બાફોડ, ખોખો, કબડ્ડી, રસ્સાખેંચ જેવી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. આ માહોલ જોઈને બાળકોમાં પોતાની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાના આ પ્રયત્નને સાકાર કર્યો હતો. આ દિવસને સંસ્થાના ટ્રસ્ટી શ્રી, સંચાલક શ્રી સરોજભાઈ તેમજ અજીત સર, શિક્ષકશ્રીઓએ પણ બાળકોને મહેનત કરાવી પ્રશંસનીય કામગીરી કરી હતી. વાલીઓના દિલ જીતી લીધા હતા. તેમજ વાલીશ્રીઓએ પણ આવી રમતોમાં બાળકોને પ્રોત્સાહન આપીને ઉત્સાહ વધાર્યો હતો. તેમજ સાથે એન્કર તરીકે હેલી સોનીએ કામગીરી ખૂબ જ સરસ કરી હતી. તેમણે પણ શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. Reporter Jagdish Solanki, S D news Gujarati, Aravalli.